મહેસાણા મહેસાણા નગરપાલિકામાંથી મહાનગરપાલિકા બનતાની સાથે જ આવી એક્શન મોડમાં મહાનગરપાલિકાનું બુલડોઝર રાજ. મહેસાણા નગરપાલિકા મહાનગરપાલિકા બનતાની સાથે જ રાધનપુર રોડ ઉપર આવેલા માર્કેટના વેપારીઓને બહારના ભાગમાં દબાણ દૂર કરવા માટે નોટિસો આપી હતી. નાના મોટા દબાણોથી લઈને અંદાજે એકસો ને પચાસથી વધુ લોકોને દબાણ દૂર કરવા માટે નોટિસ ફટકારાઈ હતી. નોટિસ ફટકાર્યાના ત્રણ દિવસ બાદ જ દબાણ હટાવો ઝુંબેશ પૂરજોશમાં શરૂ કરાયો છે. મહાનગરપાલિકા એક્શન મોડમાં. મહેસાણાના રાધનપુર રોડ ઉપર મહાનગરપાલિકાનું મહાબુલડોઝર પોલીસ સ્ટાફ સાથે મહાનગરપાલિકા દબાણ શાખાએ આજ સવારથી જ રાધનપુર રોડથી લઈને પાંચોટ બાયપાસ સર્કલ સુધી રોડ પરના દબાણો હટાવવાની કામગીરી શરૂ કરી છે. Reporter Bhavin Bhavsar, A B Plus News, Mehsana.
આપ જોઈ રહ્યા છો સત્ય Gujarat નું, એટલે AB Plus News.